નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજરોજ મહેસાણામાં સ્ટેશનમાં બટાલિયન રેપિડ એક્શન ફોર્સ મુલાકાત. મહેસાણા public high secondary primary primary school number ત્રણ પ્રિન્સિપાલ શ્રીમતી દર્શાબેને battalion rapid action force assistant commander Shri Subodh Dange દ્વારા કાર્યક્રમ કરેલ. બેટી બચાવો બેટી પઢાઓ, ખેલકૂદને રસાકસી, ખેલકૂદ, વૃક્ષારોપણ, સફાઈ અભિયાનનો કાર્યક્રમ કર્યો. અમદાવાદ ગુજરાતની એક પ્લાટૂન દ્વારા સો બટાલિયન રેપિડ એક્શન ફોર્સના કમાન્ડર શ્રી રાતુલ દાસના આદેશ મુજબ ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના સંવેદનશીલ વિસ્તારોમાં તારીખ ચાર આઠ બે હજાર પચીસથી તારીખ આઠ આઠ બે હજાર પચીસ સુધીમાં રેપિડ એક્શન ફોર્સ પરિચય માટે આગમન થયું. શ્રી ડાંગે સુબોધ સુરેશના નેતૃત્વ હેઠળ પરિચય કવાયત કરવામાં આવી. બટાલિયન રેપિડ એક્શન ફોર્સની બે ટીમોને મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લાના મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક સાહેબશ્રીને મળવાનો અને જિલ્લાના સંવેદનશીલ, અત્યંત સંવેદનશીલ વિસ્તારો વિશે માહિતી મેળવવાનો. વરિષ્ઠ નાગરિકો, સામાજિક કાર્યકરો અને સામાન્ય નાગરિકો અને ભૂતકાળમાં થયેલા રમખાણો વિશે અનેક વિસ્તારોમાં કટોકટી સ્થિતિમાં મદદરૂપ થવામાં બટાલિયન રેપિડ એક્શન ફોર્સ પરિચય કવાયત કરવામાં આવી. ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલી વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેશે. જિલ્લાઓમાં સ્વચ્છતા અભિયાન, રમતગમત અને સામાન્ય લોકોની સાથે વિશ્વાસ કેળવવાનું કાર્ય કરે છે. Battalion rapid action force Mehsana જિલ્લામાં ભારત સરકારના આદેશ મુજબ અનેક વિસ્તારોમાં પરિચય કવાયત માટે હાજર રહી.